टावर चौक टरचौकते भाजप द्वारा विरोध प्रदर्शन सुरेन्द्रनगर धारासभ्य विधानसभा नायब मुख्य दंडक जगदीश मकवाणा उपस्थित रह ताजेतर कांग्रेस नेता राहुल गांधीए अमेरिका की धरती पर अनामत अंगे इंटरव्यू आपने लईने गीर सोमनाथ जिल्ला मथक वेराव खाते भाजप परिवार एससी एसटी और ओबीसी मोर्चा द्वारा काली पट्टी धारण करी आ देश में नहीं चाले अनामत विरोधी राहुल बाबा खत्म करने मांगे आरक्षण કાંતિલાલ રામજીભાઈ ચુડાસમા મહામંત્રી અનુસૂચિત જાતિ મોરચો ગીર સોમનાથ ભાજપ તાજેતરમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી જ્યારે વિદેશના પ્રવાસે હતા ત્યારે તેમને પત્રકાર દ્વારા પૂછવામાં આવેલ અનામત બાબતે ત્યારે તેમને એવું જણાવેલ કે અનામત ભવિષ્યમાં અમે હટાવશું એ બાબતે જે એમને પ્રતિક્રિયા આપી ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા એસી એસટી અને ઓબીસી જે અમારો ભારતીય જનતા પાર્ટીના મોરચા ચાલુ છે મોરચાને સૂચના આપેલ આજે ગુજરાત રાજ્યના સિત્યાવી આજની સિત્યાવીસ તારીખે ગુજરાત રાજ્યના દરેક જિલ્લામાં આજે ધરણાનો કાર્યક્રમ થયેલ છે અને સખ્તમાં સખ્ત રાહુલ ગાંધીનો મોરચા દ્વારા વિરોધ કરવામાં આવે છે બંધારણની ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા જ્યારે રચના કરવામાં આવેલ અને આવા બંધારણ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હંમેશ માટે પૂજા કરી અને લોકસભાની અંદર પ્રવેશ કરતા હોય એ બંધારણમાં ક્ષતિ પહોંચાડવાનું અને એવી વાહિયાત વાતો રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલ તેના વિરોધમાં અમે આજ રોજ અા વેરાવડ શહેરના ટાવર ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ ની પ્રતિમા પાસે અમે ધરણા ઉપર છે અમે સકનાસક રાહુલ ગાંધી અને એમના વિચારોનો વિરોધ કરીએ છીએ જય હિપ કોંગ્રેસ પાર્ટી બની છે ગરીબોની દુશ્મન વિદેશમાં રાહુલ બાબાનું નિવેદન અનામત ખતમ કરવાનો બનાવ્યું છે મગ વગેરે નારા સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો આ તકે શહેર ભાજપ પ્રમુખ દેવાભાઈ ધારેચા સુરેન્દ્રનગર ધારાસભ્ય અને વિધાનસભા નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા સહિત ભાજપના સભ્યો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા જગદીશ મકવાણા સુરેન્દ્રનગર ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક આજે ગીર સોમનાથ જિલ્લા ખાતે ટાવર ચોકમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા પાસે અમારા ગીર સોમનાથ જિલ્લાનું એસસી એસટી અને ઓબીસી મોરચા દ્વારા જે કોંગ્રેસના રાહુલ ગાંધીએ વિદેશની ધરતી એટલે કે અમેરિકામાં જઈ અને અમે આ દેશમાંથી અનામત હટાવશું જે એક પત્રકારને પોતે ઇંગ્લિશમાં ઇન્ટરવ્યુ આપ્યું એના વિરોધની અંદર સમગ્ર ભારતની અંદર અમારા એસસી એસટી અને ઓબીસી મોરચા દ્વારા કોંગ્રેસ અને રાહુલ ગાંધીનો સખત શબ્દોમાં બ્લેક પટ્ટી બાંધીને વિરોધ નોંધાવીએ છીએ સાથે સાથે જે કોંગ્રેસની જે હલકી અને નબળી માનસિકતા છે એ આપ સૌ દેશના તમામ લોકોએ નિહાળી છે જે કોંગ્રેસ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભાજપને એમ કહેતી હતી કે ભાજપ સત્તા પર આવશે તો આરક્ષણ ખતમ કરી દેશે સંવિધાન બદલી દેશે પણ એ કોંગ્રેસની હલકી અને માનસિકતાને એમાં દર્શન થાય છે આ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર દસની અંદર સુરેન્દ્રનગરની ધરતી ઉપર અમારા આંબેડકર ચોકની અંદર એ ભારતનું જે સંવિધાન છે બંધારણ છે એને જે હાથીની અંબાડી ઉપર બેસી અને પોતે હાથીની આગળ નીચે ચાલી અને બે કિલોમીટર સુધી પોતે પદયાત્રા કરેલી એ આ નરેન્દ્ર મોદી દેશની સંસદની અંદર જાય એ બંધારણના પહેલા દર્શન કરે સંવિધાનના દર્શન કરે અને સંવિધાનને માથા ઉપર મૂકી અને પોતે લોકસભાની અંદર પ્રવેશ કરે એવા આદરણીય દેશના વડાપ્રધાન મોદી સાહેબે આ દેશનો બંધારણના રચયતા મહામાનવ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે રચેલું જે બંધારણ સંવિધાન એને કાયમ માટે સન્માનિત કર્યું છે અને સાથે સાથે બાબા સાહેબે પણ એસસી એસટી ને ઓબીસી અને તમામ વર્ગ માટે જે અનામતની રચના કરી છે એને કાયમ માટે ભારતીય જનતા પાર્ટી ની નેતૃત્વ સરકાર ચાહે કેન્દ્રમાં હોય કે દેશના કોઈ પણ રાજ્યમાં હોય એ કાયમ માટે બાબા સાહેબ બનાવેલા બંધારણને અનુસરી રહી છે આ તો કોંગ્રેસ એને જે વિચારમાં જે એના મનમાં રમે છે એ એના ચાવવાના અને બતાવવાના બે જુદા છે એ રાહુલ ગાંધીએ સાબિત કરી આપ્યું છે વિદેશની ધરતી ઉપર જઈ અને ભારતની આબરૂના જેને ધજાગરા ઉડાવ્યા છે એ સમગ્ર દેશ અને દુનિયા અને ભારતનો એક એક નાગરિક સારી રીતે જાણે છે અમારો એસસી એસટી ઓબીસી સમાજના તમામ લોકો એનો સખત શબ્દમાં વિરોધ કરીએ છીએ અમારો વિરોધ પણ નોંધાવીએ છીએ અહેવાલ પરાગ સંગતાણી લોકાર્પણ